ચીખલીની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં રૂપિયા 20 લાખથી વધુની રકમની ગેરરીતિનો મામલો સામે આવ્યો છે.
એટલે અમારી પાસે એક રિપોર્ટ આવ્યો છે આનો એજી રાજકોટ તરફથી કે ભાઈ થોડાક મિશ્રણ ઉચાપત જેવું એમના ધ્યાન ઉપર આવ્યું અને એમનો રિપોર્ટ અમારી પાસે આવ્યો અને એના કારણે અમે અહીંયા તપાસમાં આવ્યા. એક અમારી પાસે રિપોર્ટ આવ્યો છે કે ચીખલી ખાતે થોડાક બિલોમાં નાણાકીય ઉચાપત થઈ હોય એવું ધ્યાન ઉપર આવ્યું હતું. એના કારણે અમે આજે તપાસમાં અહીંયા આવ્યા હતા અને તપાસ આજે કરી છે આખો દિવસ. અને પ્રાથમિક અહેવાલમાં જણાવ્યા અનુસાર કે ચારેક બિલ છે કે જેમાં કર્મચારી અહીંયા જે ફરજ બજાવતા હતા આઉટસોર્સ સતીશભાઈ ભોયા, એમના દ્વારા બિલોની કામગીરી એ કરતા હતા અને એમના દ્વારા એમના પોતાના બેંક એકાઉન્ટમાં આ પૈસા જમા લીધા છે.
કેટલીક રકમ હતી અને કઈ એજન્સી હતી?
અંદાજિત 22 લાખ રૂપિયા જેવી રકમ છે.
કઈ એજન્સી?
એમ જે સોલંકી નામની એજન્સી છે, આઉટસોર્સ એજન્સી, એમાં એ વ્યક્તિ પોતે આઉટસોર્સમાં જ ફરજ બજાવે છે.